તો વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે અને 24 કલાકમાં 110 તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ મહેસાણાના કડીમાં 5.5 ઇંચ વરસાદ, સાબરકાંઠાના ઈડરમાં વરસ્યો છે 3.5 ઇંચ વરસાદ, ભરૂચના હાંસોટ, નેત્રંગમાં 2 ઇંચ વરસાદ વરસી ગયો છે. અત્યાર સુધી મહેસાણાના જોટાણા, સાબરકાંઠાના પ્રાંતિજમાં 1.75 ઇંચ વરસાદ નોંધાયો છે. તો ભિલોડા, વીરપુર, હિંમતનગર અને પાલનપુરમાં પણ વરસાદ. પંચમહાલ, નર્મદા, મહીસાગર અને ખેડામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો રાજ્યમાં વહેલી સવારે મેઘરાજાની બેટિંગ. રાજ્યના કુલ 28 તાલુકામાં વહેલી સવારે વરસાદ. બનાસકાંઠાના દાંતામાં 2 કલાકમાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો. મહેસાણાના સતલાસણમાં 1 ઇંચ વરસાદ વરસ્યો. સાબરકાંઠાના ખેડબ્રહ્મા અને વડાલીમાં પણ 1 ઇંચ વરસાદ. નર્મદાના ગરુડેશ્વર, નાંદોદ અને તિલકવાડામાં પણ વરસાદી માહોલ છે. ભરૂચના અલગ અલગ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. સંવાદદાતા પરખ અગ્રવાલ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પરખ, કયા કયા વિસ્તારોમાં વરસાદ છે અને વરસાદને કારણે શું સ્થિતિ છે હાલ?
બિલકુલ દીક્ષિતા, આપને બતાવી દઉં કે જે રીતે તાલુકામાં જે વરસાદની થઈ છે વહેલી સવારથી અને વહેલી સવારથી વરસાદ પડ્યો છે. લગભગ માની શકાય છે કે 2 કલાકમાં 3 ઇંચ ઉપર વરસાદ ખાબક્યો છે અને દાંતા તાલુકાનું મહત્તમ ગણાતું રેફરલ હોસ્પિટલ છે, રેફરલ હોસ્પિટલમાં પાણી ભરાયા છે, જ્યાં હોસ્પિટલના સ્ટાફને તેમજ દર્દીઓને જવાની પણ ભારે હાલાકી પડી રહી છે. વારંવાર દર ચોમાસામાં આ રીતે આ પરિસ્થિતિ નિર્માણ થતી હોય છે. અનેકવાર ઉપલા સ્તરે રજૂઆત કરવામાં આવી છે, કાં તો દવાખાનાને ખસેડવામાં આવે કે તો અન્યત્ર પુલ બનાવે એની વ્યવસ્થા કરવામાં તેવી માંગ છે. હજી સુધી આ માંગ સંતોષ નથી અને દર ચોમાસામાં આ રીતની પરિસ્થિતિ દાંતા ખાતે સર્જાતી હોય તો જાણે એ પરિસ્થિતિ એવી ઊભી થાય છે કે ચોમાસામાં જાણે 4 મહિના દવાખાનું બંધ કરી દેવાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર પરખ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. બનાસકાંઠાના પાલનપુરમાં વરસાદી માહોલ છવાયો છે. પાલનપુરમાં ધીમે ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે વડગામ, અમીરગઢ, ડીસામાં વરસાદ વરસી રહ્યો છે. દાંતીવાડા સહિતના પંથકમાં હળવો વરસાદ વરસી રહ્યો છે. તો પાલનપુરમાં ધીમે ધારે વરસાદની શરૂઆત થઈ છે. વડગામ, અમીરગઢ, ડીસામાં વરસાદી માહોલ. તો સાબરકાંઠાના હિંમતનગરમાંથી પસાર થતી ઉદયપુર નેશનલ હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. બુધવારે રાત્રે પડેલા ભારે વરસાદ બાદ આ પરિસ્થિતિ. સહકારી જીન ચાર રસ્તા પર પાણી ભરાઈ ગયા છે અને તેને કારણે વાહન ચાલકો છે સતત હેરાન પરેશાન છે. નેશનલ હાઈવેના નવીનીકરણના કારણે પાણી ભરાવાની સમસ્યાઓ વધી રહી છે. ઓવરબ્રિજનું કામ અટક્યું હોવાથી પાણીના નિકાલનો અભાવ છે. પાણીનો નિકાલ ન થતા વાહન ચાલકો હેરાન પરેશાન.
તો આજે